નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - મનપાની દબાણ શાખાની કાર્યવાહી. રસ્તાઓ પરના ગેરકાયદેસર લારી ગલ્લાઓ દૂર કરાયા. શહેરના ઝાંસી રાણી સ્ટેચ્યુથી મોતીબાગ સુધીના ગેરકાયદેસર દબાણ દૂર કરાયા. 25 લારી ગલ્લાઓને દૂર કરાયા. દબાણ શાખાની ટીમ દ્વારા સંપૂર્ણ કાર્યવાહી કરાઈ.
મહાનગરપાલિકાની દબાણ હટાવ શાખા દ્વારા છેલ્લા 4 દિવસથી મહાનગરપાલિકાના મુખ્ય રોડ ઉપર કે જ્યાં રોડની બંને સાઈડ લારી ગલ્લા પાથરણા કે અન્ય પ્રકારના દબાણો થકી ટ્રાફિકમાં જે અડચણરૂપ થાય છે એ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ માટે થઈને મહાનગરપાલિકાની ટીમ મજૂરો સાથે, જેસીબી સાથે, અન્ય મશીનરી સાથે ગત દિવસોમાં ગાંધી ચોકથી મજેવડી ગેટ સુધી, ત્યારબાદ મજેવડી ગેટથી દોલતપરા ગેટની બંને સાઈડ સુધી અને આજરોજ ઝાંસી રાણી સર્કલથી મોતીબાગ સર્કલ સુધીના દબાણો હટાવવામાં આવી રહ્યા છે. આજરોજ પણ અંદાજિત 30 જેટલા દબાણો હટાવવામાં આવ્યા છે. આ સિવાય અગાઉના 4 દિવસોમાં 60થી વધુ દબાણો રોડની બંને સાઈડથી હટાવવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ રોડની બંને સાઈડ જે ટેમ્પરરી કે પરમેનન્ટ દબાણો હશે કે જે રોડમાં ટ્રાફિકમાં અડચણરૂપ હશે તે મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવશે.